દરેક આપણે દરેકને આપણો એક એક
આપણે જટે આપણું જણ ટકોણે બૂથ વે વટે જણ તો દુનિયા में વે તો આપણા બૂથ માથે જાય ને 7મી તારીખે વોટ કરે કે મારું બાલુદરા બૂથ है તો બાલુદરા જઈને વોટ કરીને આવવું. પછી પોતપોતાનો ધંધો કરો. આપણો તમામ રાજસ્થાન ને ગુજરાત એક તે હુઆ. રબારી સમાજનું એક પણ વોટ તમામ ભાજપને મળવું જોઈએ ને એક એક વોટ ભાજપને મળે. ભાજપને જ મળે અને જીત મોદી સાહેબ રી है। મોદી સાહેબ પાછા વડાપ્રધાન બે પક્કા ને સનાતન ધર્મને આપણો ધર્મ હચવાઈ દે. હવે તે તો રખ્યો, હવે કયો તે તો રખ્યો.
આપણે આપણા ડેરીના વાઇસ ચેરમેન બાવાજી, તમામે તમામ આપણા સમાજના તમામ આગેવાન, આપણા મહંતશ્રી, દૂધપુરી મહારાજશ્રી, તમામે તમામ આપણા સંપૂર્ણ અમીરગઢ તાલુકાના આપણા સમાજના આગેવાનશ્રીઓ, આપ સૌને ખબર હે કે ચૂંટણી, આ લોકસભાની ચૂંટણી દિલ્હીની ચૂંટણી હે. આપણે એટલે રેખાબેન ચૌધરી એ નિમિત્ત હે, રેખાબેન ચૌધરી ઊભા રહી હે, તો આપણે જે બાપુએ વાત કીધી હે, બિલકુલ સત્ય વાત કીધી હે. રેખાબેન ચૌધરીનો થોડો પરિચય દઉં તો આપણી બનાસ ડેરીનો જે પાયો નોખનારા હતા, આજથી ઘણા વર્ષ પહેલા એડો વિચાર કીધો કે ભાઈ, મારા પશુપાલકો દુખી ન થાય, એના માટે આપણા સ્વર્ગીય પરમ આદરણીય ગલબા કાકાએ આપણે બનાસ ડેરીનો પાયો નોખ્યો અને આજ આપણે બધા બે પોંદડે ઉગાવો તો ડેરીનો પ્રતાપ. પશુપાલન વાસ્તે ડેરી આપણે રાત દાડો આપણી હર હંમેશા આપણી કોઈ બી માંગ વે તો એ સ્વીકારવા માટે આપણે ડેરી સબ તત્પર આપણી સેવામાં હાજર હે. અને આ બાઈ ઊભી રહી, આ ગલબા કાકાની પોતરી હે, તો આપણે ખરી શ્રદ્ધાંજલિ જો ગલબા કાકાને આલવી હે ને એમનું ઋણ અદા કરવા પડે તો હવકે ફેરે આપ સૌરી ફરજ બને કે આપ કમલના નિશાન ઉપર જતરું બને અતરું મહેનત કરીને એક પણ વોટ આપણું ઘરે નહીં રહે અને આપણે કમલના નિશાન ઉપર વોટ આલી આ રેખાબેનને જંગી બહુમતીથી જ રહે. બેન 100% જીતવાના, પણ આપણે અહીંથી અમીરગઢ તાલુકામાં આપણે 20-25 હજારની લીડ મળે ને આપણે સમાજનું એકે વોટ બાતલ ન જાય, એવી આપ સૌને હું વિનંતી કરું. આપણે બાપુએ વાત કીધી, એ વાત મેં મારી વાત સુરપુરાવું. આપણે દરેકે દરેક વિકાસની વાત કરીએ તો અયોધ્યા રામ મંદિર 500 વર્ષથી वो મંદિર એક ઝૂંપડી में રામલલ્લા આપણા બેઠા હતા. કોઈ સરકાર ઘણી આવી ને ઘણી ગઈ, પણ કોઈ સરકારની તાકાત નહીં પડી કે જો રામ મંદિર બનાવે છે. દેશ में વિરોધ પક્ષના લોકો એવી વાતો કરતા કે જો રામ મંદિર બનાવવા જઈએ તો આખો દેશ ભડકે પડી, એક મચ્છર પણ ન મું. અને આ વિકાસ પુરુષ મોદી સાહેબ એક ત્યાગી પુરુષ છે અને એને અયોધ્યામાં રામ મંદિર બનાવ્યું. આપ સૌ વણના સાક્ષી હો.
બીજી વાત કે 370 રી કલમ હતી, વા હવે આપને વાત કરું તો આપણી ગ્રાન્ટ જાતી કાશ્મીર में ને બટા ઝંડો બીજો ફરકાવતા. આજ દાડા સુધી વા કલમ કોઈ હટાવે નહીં હક્યા અને મોદી સાહેબે વા કલમ હટાવી. આજ આપણે 5 લાખ 10 લાખ સુધી રો ઓપન વીમો દીધો है, ઓપન આયુષ્માન કાર્ડ કાઢીને દીધું હે કે કોઈ બી વ્યક્તિ બીમાર પડે 2-2.5 લાખ રૂપિયા ન કાઢે કે તો આયુષ્માન કાર્ડ કયો રજૂ કરે અને એને 5 લાખ સુધી મદદ મળે. એ સ્કીમ આપણે મોદી સાહેબે હવે 10 લાખ રૂપિયા કીધા.
હવે 10 હુઆ, 10 10 10 10 લાખ, 10 લાખ હુઆ, 10 લાખ.
તો કોઈ બી ગરીબ આદમી દવાથી, દારૂથી, કોઈ ઓપરેશનથી વંચિત ન રહે. આ સરકાર આપણે રાત દાડો આપણું કામ કરી રહ્યું છે. હું પણ આપને વાત કરું કે અતરા વર્ષ પહેલા કોંગ્રેસની વાત કરતો, પણ કોંગ્રેસ મેં દેખ્યું કે ધર્મનું નાશ છે. ધીરે ધીરે આપણું ધર્મ નષ્ટ કરવાની વાત.